નિયોલ પાટિયા પાસેથી એસઓજી પોલીસે 19,62,000નું ડ્રગ્સ પકડી પાડ્યું હતું. તેની અંદર વધુ એક નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. એ કોણ આરોપી છે, આવો નજર કરીએ. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસે રાંદેર બસ સ્ટેશન પાસે ગુરુવારે રાંદેરના શેખ કાલા સ્ટ્રીટમાં રહેતા પેડલર ખાલિદ અબ્દુલ રશીદ શેખને પકડી પાડ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આરોપી ખાલિદ શેખે આરોપી પાસેથી વેચવા માટે 2.5 લાખ રૂપિયાનું એમડી મંગાવ્યું હતું. ખાલિદ છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સ રાંદેર વિસ્તારમાં વેચાણ કરતો હતો અને તેની પાસે નબીરાઓ એમડી લેવા માટે આવતા હતા. ખાલિદ ખાસ કરીને WhatsApp કોલ કરી એમડી સપ્લાય કરતો હતો. ખાલિદ પહેલાં ડ્રાઇવિંગ કરતો હતો, જો કે લોકડાઉનને કારણે મંદી આવી જતા તેણે એમડીનો વેપલો શરૂ કર્યો હતો અને નિયોલ ચેકપોસ્ટ પાસે કારમાં ત્રણ વ્યક્તિ ડ્રગ્સમાં પકડાયા. તે ખાલિદ અને મુંબઈનું ડ્રગ્સ પેડલરનું પણ નામ સામે આવ્યું હતું. તે વખતે ખાલિદ ઘરે રહેતો ન હતો અને શહેરમાં નાનપુરા અને અન્ય વિસ્તારમાં સંબંધિત ત્યાં રહેતો હતો. 19,62,000 રૂપિયાના એમડી ડ્રગ્સમાં અત્યાર સુધીમાં પાંચ આરોપીની ઝડપાઈ જવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.